શિવ શિવ ઓખા ફિશરીઝ ડિપાર્ટમેન્ટ અને જે આપણા માછીમાર ભાઈઓ છે, તો પંદર તારીખે સિઝન ચાલુ થાય છે. એની પહેલા બધા પણ લાયસન્સો રિન્યુ કરવાના હોય છે. તો એની અંદર છેલ્લા એક મહિનો ત્યાં કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ આવતા હતા અથવા તો નાની મોટી કાંઈક ભૂલ થતી કે જે આ કરવું પડે. ઘણી વખત કાયદાઓ એની સામે આપણા માછીમાર ભાઈઓને પ્રોબ્લેમ થતો હોય, ચોક્કસમાં બધી વસ્તુ ન લઈ શકે. પરંતુ આજે આ બધી વાતનું ડિસ્કસ કર્યા પછી ફિશરીઝના ચેરમેન હારે વાત કરેલી છે, મેં કેબિનેટ મંત્રી હારે મેં ચર્ચા કરી છે. આજે જે લોકલ અહીંયા ઓખાની અંદર જે અહીંયા ડિપાર્ટમેન્ટ છે એના હારે બધી ચર્ચા કરીને આ વાતનું આજે સમાધાન થયું છે કે જે પ્રશ્ન હતો રિન્યુ કરવાનો એ અત્યારથી જ ચાલુ થઈ ગયું છે.
આજે હું મોહનભાઈ બારાઈ, આદર્શ મત્સ્યોદ્યોગ સેવા સહકારી મંડળી અહીંયા બંદર ખાતે કાર્યરત છે. આજનો ઇસ્યુ એવો હતો કે જે અમારા બોટના રજિસ્ટ્રેશનની સાથે સાથે અમારે ફિશિંગની અંદર એક લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે મત્સ્યોદ્યોગ વિભાગ તરફથી, એ ફરજિયાત લઈ જવાનું રહે છે. ને આ લાયસન્સ જે ઇસ્યુ થાય છે એ બે હજાર ત્રણ ફિશરીઝ એક્ટ પ્રમાણે કરવામાં આવે છે. અને અત્યાર સુધી જે ફિશિંગ અમે કરી છે એ એક એ કાયદાને આધારે આધીન જ કરી હતી, પણ હમણાં ખબર નહીં કે ઓખાના મત્સ્યોદ્યોગ કચેરી દ્વારા છેલ્લા એક દોઢ બે મહિના ત્યાં લાયસન્સ રિન્યૂ કરવામાં નહોતા. તેની રૂબરૂ મુલાકાત અમે પાંચ સાત દિવસ પહેલાં લીધી, તો એને કીધું કે ભાઈ, તમે આ ફિશરીઝ એક્ટ પ્રમાણે આટલી એટલી લગભગ કેટલી યાદીઓ, ઓગણચાલીસ જેવી યાદીઓ અમને સમજાવી કે જે અમે અગાઉ સાંભળી જ નથી આટલા વર્ષોમાં. અને અન્ય બંદરોમાં પણ આવી રીતે કોઈ આ નિયમ કે એવા લાગુ હતા નહીં. એટલે અમે એને રૂબરૂ મળ્યા કે ભાઈ, આ રીતે કરવા જશો તો અમારી કોઈ ઓખાની બોટ ફિશિંગમાં નહીં જાય. પછી જ્યારે એમ લાગ્યું કે હવે ધંધાને અસર કરતા થયું, એટલે અમારા માનનીય ધારાસભ્ય શ્રી પબુભાઈ, આપણા વિસ્તારના જે ધારાસભ્ય છે, એને અમે રજૂઆત કરી કે જે લાયસન્સ અટકાવેલા છે એ ખરેખર એક કાયદાને સુસંગત માંગણી નથી. બે હજાર ત્રણમાં એક્ટ થઈ ગયો, જેને બાવીસ ત્રેવીસ વર્ષ થઈ ગયા પછી પણ આ હવે અમલવારી કરતી હતી, એટલે માછીમારો પણ સંપૂર્ણ અજાત હતા. તો આનો કોઈ સુખદ આવે અંત, એના માટે થઈને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી અને માછીમારોના માન ખાતર અને જે ઓખાની સમગ્ર સંપૂર્ણ રોજગારી આધારિત છે એવો વ્યવસાય છે, એને ધ્યાનમાં લઈ અને આજ ધારાસભ્ય શ્રી પબુભા ઓખાની મુલાકાતે આવ્યા હતા. ત્યાં ઓફિસ ઇન્ચાર્જ કોટિયા સાહેબ હતા. બંને દ્વારા જે રજૂઆતો અરસપરસ થઈ છે એનો સુખદ અંત આવ્યો છે અને આજથી બોટોના લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે એવું ત્યાંથી મત્સ્યોદ્યોગ કચેરી તરફથી જણાવવામાં આવ્યું છે. જેનો કોઈ અગણિત હિસાબ જ નથી, કારણ કે ઓખાની અંદર તમે સ્થાનિક આઠસો નવસો બોટો છે, એટલી જ માઇગ્રેશન, એનાથી વધારે બોટો અહીંયા ઓખા ખાતે કાર્યરત છે. જે માંગરોળ, પોરબંદર, દક્ષિણ ગુજરાતના વિવિધ બંદરો, માઢવાડ કોટડા છે, જે ગીર સોમનાથના છે, આવા તો અસંખ્ય બોટો લગભગ આજ બાવીસોથી આસપાસ એ લોકો ઓપરેટિંગ કરતા હોય તો તમે એ તો સીધી રોજગારી છે. સીધી રોજગારીમાં તાજી મચ્છીના વેપારી, સૂકી મચ્છીના વેપારી, પછી બરફના કારખાનાઓ, રાશનના વેપારીઓ, પછી ઝાડ દોરડા વેચતા એવા હતા જેની કોઈ સંખ્યા અમે તમને અત્યારે મોબાઈલમાં જણાવી શકીએ એવી પરિસ્થિતિ નહીં. અને આ જ ગંભીર સમસ્યાને ધ્યાને લઈ, આ તો તમને મેં ડાયરેક્ટ રોજગારી કીધી, ઇનડાયરેક્ટ તમે જો તો કેટલી રોજગારી નભાયેલી છે. ટ્રાન્સપોર્ટેશન છે, બરફના બી બરફ અંગેનું ટ્રાન્સપોર્ટેશન છે. આવી અસર કરતા જે મુદ્દો હતો એના હિસાબે ધારાસભ્ય શ્રી અંગત રસ લઈ અને આજ માછીમારોને સાથે રાખી અને ઓખા કચેરી ખાતે આવ્યા હતા અને તેનો સુખદ અંત આવ્યો છે. તો અમે ધારાસભ્યશ્રીનો પણ આભાર માનીએ છીએ, મત્સ્યોદ્યોગ કચેરીના જે કોટિયા સાહેબ છે જેનું પણ એક સંપૂર્ણ અમને સહકાર મળ્યો છે. તો સૌ માછીમારો વતી એનો આભાર માનીએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ મોહનભાઈ.